શહેરમાં વિશ્વામિંદ્રીમાં આવેલા વિનાશક પૂર બાદ નદીને ઊંડી કરી સફાઈ કરવા સહિતના અલગ અલગ પ્રોજેક્ટ માટેનો રોડ મેપ તૈયાર કરવામાં આવ્યો છે જે પૈકી નદીની સફાઈ સાથેનો કાપ કાઢવા માટેની તૈયારી શરૂ કરાઈ છે આ કામ માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યા હતા જે ટેન્ડર હવે ખોલ્લા આરે છે બીજી તરફ કોન્ટ્રાક્ટરો કામગીરી શરૂ કરે તે પહેલાં જ પાલિકા દ્વારા દેણાથી મારેઠા સુધી 23 કિલોમીટરની વિશ્વામિત્રી નદીના પટમાં સત્યાવીસ જગ્યાએ વાહનોની અવર જવર કરવા માટેના ઢાળ અને એપ્રોચ તૈયાર કરવામાં આવ્યા છે સતત ચાર દિવસથી દસ પોકલેન્ડ મશીનની મદદથી બાર સ્થળોએ સ્લોપ તૈયાર કરી દેવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં બાકીના પંદર સ્લોપ તૈયાર કરાશે પાલિકાની આ કામગીરીનો ઉદ્દેશ્ય એ છે કે ઉત્તરાયણ બાદ વિશ્વામિત્રી નદીનો કાગળ પર રહેલો પ્રોજેક્ટ જમીન ઉપર ઉતરશે અને કોન્ટ્રાક્ટર પચાસ પોકલેન્ડ મશીન પંચોતેર જેસીબી અને બસો જેટલા ડમ્પરો વિશ્વામિત્રી નદીમાં ઉતારી માટી તેમજ કચરો ઝડપથી સાફ કરશે વિશ્વામિત્રી નદીમાં જે પૂર નિવારણાત્મક કમિટી માન્ય પૂર્વ સચિવ ભારત સરકાર શ્રી નવલાવાલા સરના અધ્યક્ષસ્થાને જે થઈ હતી એના ભલામણના ભાગરૂપે એક ભલામણ એ પણ હતી કે વિશ્વામિત્રી નદીમાં એને ડીસિલ્ડ કરી એનો કાપ કાઢીએ તો એની વાહન વહન ક્ષમતા જે છે એમાં વધારો થાય એ એની માટે થઈને અમારું એક ટેન્ડર છે એ ટેન્ડરિંગમાં છે અત્યારે સાથોસાથ જ્યારે પણ આપણે એને ડીસિલ્ડ કરશું તો એમાં જ્યારે બી એને ડીસિલ્ડ કરવાનો પ્રસંગ આવશે એટલે એમાં ક્યાંક મશીનરી ઉતારવાનું આવે તો એના ભાગરૂપે એના જે લેન્ડિંગ પોઈન્ટ બનાવવાના થાય એ જે કાપ કાઢી અથવા રબર્સ કે માટી કે જે પણ કાપ એમાંથી નીકળે એ કાઢીને એને ડિસ્પોઝ કરવાનો થાય એટલે બે વસ્તુ એક તો એને એપ્રોચિસ આપવાના અને એને ડિસિલ્ટ કરીને એને ત્યાંથી ડિસ્પોઝ કરવાનું એ બે વસ્તુ કરવા માટે થઈને આગમી તૈયારીના ભાગરૂપે એની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમે અત્યારે ત્યાં વિશ્વામિત્રી નદીમાં કોઈ પણ કૃત્ય અમે કરી રહ્યા નથી એની બહાર ખાલી લેન્ડિંગ પોઈન્ટ બનાવી રહ્યા છીએ અને અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ જગ્યા કે જ્યારે કાપ નીકળશે એ ક્યાં જશે તો આ કરવાથી જ્યારે પણ વાઇલ્ડ લાઈફનું ક્લિયરન્સ આવશે અને આપણે કામ કરશું ત્યારે આ બધા કામ જો અગાઉથી થયેલા હશે તો કામને વધારે ગતિ મળશે એના ભાગરૂપે થઈને પૂર્વ તૈયારીના આયોજનના ભાગરૂપે થઈને લેન્ડિંગ પોઈન્ટ આઈડેન્ટિફિકેશન એની કામગીરી અને જોડે જોડે એના ડિસ્પોઝલની કામગીરીની પૂર્વ તૈયારી અમે એમાં વાહન ક્ષમતા વધારવા માટે એમાંથી જે કામ કાઢવાની કામગીરી છે પુનઃ કહું છું એના પૂર્વ તૈયારીના ભાગરૂપે અત્યારે અમે કામગીરી કરી રહ્યા છીએ